હલુરિયા ચોકમાં આવેલ કૃષ્ણેશ્વર મહાદેવ ખાતે ભાવિકોના સહયોગથી સપ્તાહમાં ત્રણ દિવસ બટુક ભોજન કરાવાય છે. બટુક ભોજનની વિશેષતા એ છે કે બાળકોનું ભાવતું ભોજન ત્યાં જ બનાવીને જમાડવામાં આવે છે. મંદિરે દર્શનાર્થે આવતા ભાવિકોને પોતાને આવતા પ્રસંગોપાત આ ઉમદા કાર્ય માટે સહયોગ આપે છે અને આ જ કારણોસર બાળકોને મનપસંદ વાનગીઓ પીરસવામાં આવે છે. બટુક ભોજનનો લાભ એકસોથી વધુ બાળકો લઈ રહ્યા છે, જે અંગેની માહિતી કૃષ્ણેશ્વર મહાદેવના પૂજારી શ્રી લાલા બાપુએ આપી હતી.
કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર, હલુરિયા ચોક, ભાવનગર. અ, મહંત શ્રી લાલા બાપુ. અ, કાયમ ધોરણે આ મંદિરે બાળકો માટે બટુક ભોજન રાખવામાં આવે છે સાંજે, અને વિવિધ વેરાયટી કે બાળકો જમી શકે. અ, અત્યારના પ્રમાણમાં બાળકો માટે અમે બટુક ભોજન કરાવીએ છીએ અને યથાશક્તિ ભાવિક ભક્તો અ, જન્મદિવસ હોય, અ, મરણ તિથિ હોય, વાર તહેવાર હોય, સારા કાર્ય માટે થઈ અને અ, લોકો ભાવિક ભક્તો બાળકો માટે બટુક ભોજન આ મંદિરમાં અવારનવાર કરાવે છે અને બહોળી સંખ્યામાં બાળકો બટુક ભોજન લઈ અને પ્રસાદ ગ્રહણ કરે છે. જય ભોળાનાથ. દિવસનો ખર્ચ અમે એવું નથી કહેતા, અ, તમે અહીંયા બટુક ભોજન માટે વસ્તુ આપી જાઓ અને અમે અહીંયા બાળકોને જમાડી દઈએ, એવું ફરજિયાત નથી કે તમારે અહીંયા પૈસા જ નોંધાવા. તમે વસ્તુ પણ આપી શકો છો.